સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને એમાં ત્રીજા શ્લોકની આપણે વાતચીત કરી રહ્યા છીએ. તો ત્રીજો શ્લોક આપણે સીધો બોલશું. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતી ચમુમ વ્યુઢાન દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હે ગુરુદેવ, એટલે કે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડવ પુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ. આગળના બે શ્લોકમાં આવ્યું કે સંજય ને ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે અને સંજય જવાબ આપે છે કે ભાઈ, દુર્યોધન આચાર્ય પાસે ગયો અને હવે શું બોલ્યો એ આ શ્લોકની અંદર છે. એટલે પાંડવ સેનાને જોઈ અને દ્રોણાચાર્યજીને દુર્યોધન શું બોલ્યો એની વાતચીત ચાલે. આમ તો બહુ સહેલું દેખાય, પરંતુ સંતોને આચાર્યોએ બહુ સુંદર વાત કરેલી છે. તો પહેલું અહીંયા આવે છે કે આચાર્ય શબ્દ સંબોધનથી ચાલુ થાય, આચાર્ય. હવે આચાર્ય શબ્દ એ અહીંયા ઘડી શા માટે આચાર્ય શબ્દ વાપર્યો એ સમજવું પડે. દુર્યોધન ઘણી બધી વસ્તુ આ આચાર્ય શબ્દથી કહી દે છે દ્રોણાચાર્યજીને. પહેલી વસ્તુ કે આપ પાંડવો અને કૌરવોના આચાર્ય છો અને આચાર્ય એટલે કે ગુરુના મનમાં કોઈ પ્રકારનો પક્ષપાત ન હોવો જોઈએ. તમે મારા પક્ષમાં લડો છો તો તમારે પાંડવોનો પક્ષ લેવાનો ન હોય, પક્ષપાત નહીં કરવાનો, જેના પક્ષમાં છો એના જ પક્ષમાં રહેવાનું હોય. એટલે તમને લડાઈ કરતી વખતે કોઈ પણ પ્રકારનો પક્ષપાત ન હોવો જોઈએ. બીજી વસ્તુ, જ્યારે કોઈ પણ વ્યક્તિ કન્ફ્યુઝડ હોય, ભયભીત હોય, અહીંયા આગળ આચાર્ય ભયભીત છે શેના પરથી કઈ ખબર પડે છે? પશ્યતામ પાંડુ પુત્રાણામ મહતી ચમુમ, મહાન સેનાને જુઓ.
આ જ વસ્તુ દર્શાવે છે કે દુર્યોધન ભયભીત છે. એટલે પશ્ય પહેલી લાઈનમાંથી જ ખબર પડે છે, પશ્યતામ પાંડુપુત્રાણામ મહતી ચમુમ, મહાન સેનાને જુઓ પાંડુપુત્રોની. તો ભયભીત હોય, જ્યારે વ્યક્તિ ભયભીત હોય ને ત્યારે આચાર્યના શરણે જવું. કન્ફ્યુઝ હોય, શું કરવું શું કરવું નહીં, હું જીતીશ કે નહીં, શંકાશીલ હોય, સંઘર્ષવાન હોય, જો બધા લક્ષણો આચાર્યના શરણે જવાનો નિર્દેશ કરે છે આ શ્લોકની અંદર. એટલે આચાર્યની પાસે જઈ અને આચાર્યને નમસ્કાર કરવા જોઈએ એવું કરતો નથી, પરંતુ અંદરથી ખબર છે કે જ્યારે માણસને સંઘર્ષ થાય, શંકાશીલ હોય, ભયભીત હોય, કન્ફ્યુઝડ હોય, ત્યારે આચાર્યના શરણે જવું જોઈએ. પરંતુ અહીંયા આગળ તકલીફ શું હતી? દ્રોણાચાર્યજી આચાર્ય હતા અને આપ સર્વેને ખબર છે, અન્ન તેવો ઓડકાર અને સ્થાન તેવો સંસ્કાર. અન્ન તેવો ઓડકાર. આચાર્ય દ્રોણે દુર્યોધનના રાજ્યનું અન્ન ખાધું હતું, અધર્મનું અન્ન ખાધું હતું અને ત્યાંના ભોગ વિલાસ ભોગવ્યા હતા. એટલે આ દુર્યોધન અને ધૃતરાષ્ટ્રના ગુલામ બની ગયા હતા, લાચાર હતા કે એમણે આટલા વર્ષો 12-13 વર્ષ સુધી દુર્યોધનનું અન્ન ખાધું અને રાજ્યના રાજા બન્યા હતા, એને અમુક રાજ્યના રાજા બનાવ્યા હતા, એટલે એના ઋણની અંદર દબાયેલા હતા. આચાર્યએ કોઈ દિવસ કોઈના ઋણમાં દબાવવાનું નહીં, કોઈનું લેવું નહીં, એટલે કોઈની ગુલામી સ્વીકારવી નહીં. દક્ષિણા સામેથી આપે તો ચોક્કસ લેવી અને એ પણ ગુરુ દક્ષિણા હોવી જોઈએ ભણાવીને. કદાચ કળિયુગમાં તો આપણે કોઈના ગુરુ બનવું જ નહીં. શાસ્ત્ર કહે છે કે કોઈના તમે ગુરુ બનો એટલે એના દોષ અને એના ગુણ તમને ચીટકે. ગુણ તો પોતે પોતાની રીતે જ આગળ વધવાનો, એટલે ગુણની જરૂર ન હોય, પરંતુ દોષ જો ચીટકી ગયા, એણે કરેલી ભૂલોના જવાબદાર તમે થાવ, કારણ કે તમે ગુરુ બન્યા, આચાર્ય બન્યા, ગુરુ બન્યા, એટલે દુર્યોધનની અંદર આવેલા દુર્ગુણોને દૂર કરવાની જવાબદારી દ્રોણાચાર્યની હતી. પરંતુ એ નાનપણથી દબાયેલા હતા, રાજ્યનો આશ્રય સ્વીકારેલો, માટે ધૃતરાષ્ટ્રને કે દુર્યોધનને એ કંઈ કહી શકતા ન હતા.
પહેલાના જમાનામાં ગુરુકુળ અલગ હતા, આચાર્યો સ્વતંત્ર હતા, લાચાર ન હતા. રાજાઓ જંગલોમાં જાય, આચાર્યના શરણે રે, એની પાસેથી ઉપદેશ મેળવે અને ધન ધાન્ય બધું એમને અર્પણ કરીને આવે. એક દિવસ માટે જાય, પણ એક દિવસનો ઉપદેશ પણ એમના માટે કાફી હતો. આત્મજ્ઞાન મેળવવા માટે જાય, અઠવાડિયું અઠવાડિયું રોકાવા માટે જાય અને ખૂબ પોતાની સાથે ધન ધાન્ય લઈને જાય કે આચાર્યને મદદરૂપ થઈ શકે. આમાં આચાર્ય લાચાર નહોતા બનતા, પરંતુ રાજ્યની અંદર આવીને રહે, રાજાના શરણે રહે અને રાજાના પુત્રોને ભણાવે તો એણે રાજ્યનો આશ્રય લીધો કહેવાય. સામેથી કોઈ આપે, રાજા પોતા રાજા ગુરુગૃહે જઈને આપે તો લાચારી નથી થતી, પરંતુ ગુરુ રાજાના ગૃહે જાય તો લાચાર થઈ જાય છે. અને માટે જ અન્ન તમે જેવું ખાધું એવા તમારા વિચારો થઈ જાય. અને એટલે જ શાસ્ત્રમાં ગૃહસ્થીઓ માટે, સામાન્ય મનુષ્યો સાધક માટે બહુ સાવધાની વર્તે છે કે એવા જ વ્યક્તિઓના ઘરે જવું કે જેમનું અન્ન ધર્મના માર્ગ પર હોય, એવાના જ ઘરે અન્ન લેવું. ભલે જવું પડે તો અન્ન ન લેવું, પાણી લઈ ચાલે. પાણી વગરે ચાલતું હોય તો કંઈ વાંધો નહીં, પણ તમને ખબર હોય કે આ અધર્મનો આમના ઘરે ધન આવેલું છે, ભલે પછી સંબંધીઓ હોય તો એ આપણે વ્યવહાર પૂરતા જઈ અને પાછા આવી જવાનું, એના ઘરનું અન્ન નહીં ખાવાનું. જે લોકો દ્વેષ, નિંદા, લુચ્ચાઈ આ બધું કરતા હોય, ખોટા કામો કરીને ધનને ભેગું કરતા હોય, એવાનું અન્ન નહીં ખાવું. આટલી સાવધાની રાખશો તો તમે જે સાધના કરો છો ને, એ સાધના કરવામાં તમારી અંદર અન્ન તેવો ઓડકાર, એટલે બીજાના અન્નની સાથે અધર્મ પ્રવેશશે નહીં. એટલે અહીંયા ઘડી દુર્યોધન ગયો તો ખરા આચાર્ય પાસે, પરંતુ એ આચાર્ય પોતે જ લાચાર હોય તો બીજાને શું આપવાના? અંધે નૈવ અંધ નિયમાના, આંધળો આંધળાને દોરે, લાચાર બીજાને શું બનાવે? લાચાર જ બનાવે. ગુલામ બીજાને શું બનાવે? ગુલામ જ બનાવે. એવી રીતે અહીંયા આચાર્ય પાસે જવાનો કોઈ લાભ મળે એમ નહોતો, ભલે આચાર્ય દુર્યોધનના પક્ષમાં હતા. અચ્છા ચલો, આચાર્ય પાસે ગયો, તમે આચાર્ય પાસે જાઓ, હા, તો એ તમારે મીઠી વાણી બોલવી જોઈએ.
કટાક્ષ કે દ્વેષ ભરી વાણી ન બોલવાની. તમને જે શંકા છે, તમને જે ભય છે, એનો સીધો પ્રશ્ન પૂછીને નિવારણ કરી લો. દોહો મને યાદ નથી આવતો, પરંતુ એવું છે કે બધી જ જગ્યાએ કરેલા પાપનું નિવારણ ગુરુગૃહે છે, પરંતુ ગુરુગૃહે કરેલા પાપનું નિવારણ કોઈ જગ્યાએ નથી. આવો શ્લોક પણ છે અને દોહો પણ છે. હવે એ યાદ આવશે કોઈને તો મને તમે કહેજો અથવા હર્ષાબેનને લખાવજો. તો અહીંયા આગળ દુર્યોધન ગુરુનું કેટલાય વર્ષોથી અપમાન કરતો હતો, દ્રોણાચાર્યજીનું. એ એમ જ સમજતો હતો કે આ પેઇડ સર્વન્ટ છે, પેઇડ ટીચર છે, એટલે એને દ્રોણાચાર્ય પ્રત્યે તો કોઈ કિંમત જ નહોતી, એનું સાંભળતો જ નથી કે મારા બાપા આનું ઘર ચલાવે છે, એની શું કિંમત હોય. એટલે એ કટાક્ષમાં બોલવા માટે કે જુઓ જુઓ પશ્યતામ પાંડુપુત્રાણામ મહતી ચમુ, જુઓ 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 આ તમારા શિષ્યો પાંડુપુત્ર, એની સેના જુઓ કેટલી મહાન છે. વ્યુઢાન દ્રુપદ પુત્રેણ, જુઓ તો ખરા, પરંતુ આ વ્યૂહરચના કોણે રચી છે? દ્રુપદ પુત્ર. હવે આ દ્રુપદ પુત્ર કહેવા પાછળ બે કારણ હતા. એક તો ધૃષ્ટદ્યુમ્ન એ દ્રુપદ પુત્ર હતો, તો ધૃષ્ટદ્યુમ્ન એ દ્રોણાચાર્યજીનો શિષ્ય હતો અને એ આડકતરી રીતે કટાક્ષ કરવા માંગતો હતો, જુઓ તમારી સેનાની વ્યૂહરચના કરતા તમારા શિષ્યની સેનાની વ્યૂહરચના ઘણી સારી છે. આ કટાક્ષ કહેવાય. એટલે આપ તો બીજું બધાને ખબર હતી કે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ દ્રોણાચાર્યજીનો વધ કરવા માટે થયો હતો. દ્રુપદે યજ્ઞ કર્યો હતો અને એમાંથી ધૃષ્ટદ્યુમ્ન અને શત્રુ વિનાશ યજ્ઞ, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી પેદા થયા હતા યજ્ઞમાંથી. તો આ યજ્ઞ બધાને ખબર હતી અને છતાંય દ્રોણાચાર્યજીએ પ્રેમથી ધૃષ્ટદ્યુમ્નને શિક્ષા આપી. એટલે દુર્યોધન કહેવા માંગતો હતો કે તમે બહુ સરળ છો, તમે બહુ ભોળા છો, આવા ભોળા રહેવામાં કોઈ માલ નથી. એટલા ભોળા કે જે તમને મારવા માટે જન્મ્યો એને જ તમે હોશિયાર બનાવ્યો. એટલે કે ને નાગને પાળી અને દૂધ પીવડાવ્યું. એટલે ધૃષ્ટદ્યુમ્નને તમે અસ્ત્ર અને શસ્ત્ર વિદ્યા અને આ વ્યૂહરચનાઓ બધી શીખવી દીધી અને માટે તમે સાવધાન થઈ જજો, હવે યુદ્ધના મેદાનમાં છો, હવે ભોળ પણ ચાલશે નહીં.
જો તમારી સામે કોણ છે, બધા દગો કરનારા છે. એવું દગો કરનાર પોતે હોય, કમળો થયો હોય એને બધું પીળું દેખાય. એવી રીતે દગો કરનાર પોતે હતો અને આચાર્યને આડકતરી રીતે કહેવા માંગતો હતો કે જો તમારી સાથે દગો કર્યો ધૃષ્ટદ્યુમ્નએ, તમારો શિષ્ય હતો અને એણે દગો કર્યો. બીજું, ધૃષ્ટદ્યુમ્ન સીધું બોલવું જોઈતું હતું, એની જગ્યાએ દ્રુપદ પુત્રેણ એવું મોટું વાક્ય, મોટો શબ્દ બોલ્યો. આડકતરી રીતે એ યાદ કરાવવા માંગતો હતો કે તમે દ્રુપદ તમારો દુશ્મન છે, સામેની સેનામાં તમારા દુશ્મનો છે, એને યાદ કરો. દ્રુપદ અને એનો પુત્ર, આને તમે હરાવેલા છે દ્રુપદને, અને એ તમારો દુશ્મન છે. વેર યાદ કરી અને પારો ચડાવવા માંગતા હતા દ્રોણાચાર્યજીને કે જો તમારી સામે તમારા દુશ્મન આવે, મારી જ નાખો એમને. એવી રીતે. હવે મહતી ચમુ, મહાન સેના કેમ લાગતી? આમ તો પાંડવોની સેના 7 અક્ષોણી હતી અને કૌરવોની સેના 11 અક્ષોણી હતી. એટલે કે પાંડવોની સેના ઘણી નાની હતી, 50% નાની હતી, એટલે થોડી નાની હતી એમ. અને છતાંય દુર્યોધનને મોટી કેમ દેખાણી? તો કે પાંડવોની સેના ભલે નાની હતી, છતાંય એની વ્યૂહરચના ખૂબ સુંદર હતી અને એ સેનાની અંદર બધા એકમતથી ઊભા હતા. એકમતથી બળ વધી જાય અને ઉત્સાહ પણ વધી જતો હોય છે. તમને બધાને વાર્તા યાદ હશે કે એક લાકડી હોય તો એને તોડવી સહેલી હોય છે, પરંતુ ચાર લાકડી ભેગી કરી નાખો તો એને તોડવી અઘરી હોય છે. એવી જ રીતે બધા એક મતના હતા એટલે એમનું બળ વધારે લાગતું હતું. આ રીતે અહીંયા આગળ આ શ્લોકની અંદર બધા જ અર્થ આવી જાય છે. હવે આગળનો શ્લોક, ચોથો શ્લોક. અત્ર શૂરા મહેશ્વાસાઃ ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો દ્રુપદશ્ચ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથઃ ધૃષ્ટકેતુશ્ચેકિતાનઃ કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત્કુંતિભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ યુધામન્યુશ્ચ વિક્રાંતઃ ઉત્તમોજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથાઃ. આ ત્રણ શ્લોકની અંદર ચોથો, પાંચમો અને છઠ્ઠ પાંડવ સેનાના મુખ્ય મુખ્ય યોદ્ધાઓના નામ અહીં ગણાવી રહ્યો છે દુર્યોધન.
હવે આ ચોથા શ્લોકથી ત્રણ ત્રણ શ્લોકની અંદર પાંડવ સેનાનો પ્રભાવ દુર્યોધન પર કેવો પડ્યો અને કેવા કેવા મહારથી હતા તે વસ્તુ અહીંયા સમજવાની છે. હવે અહીંયા ઘડી પહેલો શબ્દ છે અત્ર સુરા મહેશવાસાહ. મહેશવાસા એટલે મોટા ધનુષ્યો ધારણ કરનારા સુરવીરો છે પાંડવોમાં. આ એનું ગભરાટ ચાલુ છે. ભીમ અર્જુન જેવા યુદ્ધ કરનારા, યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા સુરવીરો છે. દુર્યોધનને બેથી જ ડર હતો અને એ ડર બહાર નીકળ્યો. ભીમથી ડર હતો, કારણ શું કે એને કેટલી બધી વાર મારવાની કોશિશ કરી પરંતુ એ મરાયો નહીં, ઉલટાનો વધારે શક્તિ મેળવી અને બહાર આવ્યો હતો. અને ધ્રુત કીડા વખતે ભીમે જે રીતના પ્રતિજ્ઞાઓ લીધી હતી એ રીતની પ્રતિજ્ઞાઓથી પણ દુર્યોધન ગભરાયેલો હતો. એટલે ભીમ અને અર્જુન, અર્જુન જેવો બાણાવલી કોઈ નહીં, એટલે એનાથી પણ એ ડરતો હતો. પછી યુયુધાનો, યુયુધાન એ સાત્યકીનું બીજું નામ છે. હવે સાત્યકી નારાયણી સેના સાથે દુર્યોધનના પક્ષમાં ન ગયો. યુયુધાન એ નારાયણી સેનાનો એક ભાગ હતો, તો નારાયણી સેનાને દુર્યોધનના પક્ષમાં મોકલી હતી, પરંતુ યુયુધાન સાત્યકી એની સાથે ગયો નહીં. કેમ નહીં ગયો અને એનું નામ કેમ લીધું અહીંયા? તો કે અર્જુને તેને અસ્ત્ર ને શસ્ત્ર વિદ્યા શીખવી હતી, એટલે કૃતજ્ઞતાને લીધે એ કૌરવ સેનામાં ગયો નહીં કે નહીં, મારા ગુરુ સામે પક્ષે છે, અર્જુન મારા ગુરુ છે અને અર્જુનના પક્ષે જ હું લડીશ. બીજી વસ્તુ, દુર્યોધન યુયુધાનનું નામ કેમ લીધું? તો કે દ્રોણાચાર્યજીને કટાક્ષમાં કહેવા માંગતો હતો કે જુઓ, તમારામાં અને યુયુધાનમાં કેટલો મોટો ફરક છે, એટલે કે તમારા શિષ્યો અર્જુનમાં અને યુયુધાનમાં કેટલો મોટો ફરક છે. તમારો શિષ્ય અર્જુન, તમે શસ્ત્રને અસ્ત્ર વિદ્યા શીખવી અને આજે તમારી સામે ઊભો છે, જ્યારે યુયુધાને ને અર્જુને શસ્ત્ર અને અસ્ત્ર વિદ્યા શીખવી અને યુયુધાન અર્જુનના પક્ષે લડે છે.
તમારા શિષ્યો કૃતઘ્ની છે, એવું આડકતરી રીતે કહેવા માંગતો હતો. તમે એને વરદાનો આપ્યા અને છતાં પણ એ તમારી વિરુદ્ધ લડવા માટે, અર્જુન અને પાંડવો તમારી વિરુદ્ધ લડવા માટે કેવા તૈયાર થઈને ઊભા છે. ધ્રુપદે દ્રોણાચાર્યજીનું અપમાન કર્યું હતું. કેવી રીતે? તો કે ધ્રુપદની સેનામાં અહીંયા પછી વિરાટશ્ચ ધ્રુપદશ્ચ, વિરાટનું કીધું. વિરાટ પણ સંબંધી હતા, એટલે વિરાટ રાજાની દીકરી ના લગ્ન અર્જુનના પુત્ર અભિમન્યુ સાથે, ઉત્તરાના લગ્ન અભિમન્યુ સાથે થયા હતા. એટલે વિરાટ રાજા પણ પાંડવોના પક્ષે લડતા હતા કે થોડી ઘણી પણ કંઈક કૃતજ્ઞતા હોય તો એ એના પક્ષે હોય છે. આવું બધું ગણાવવા માંગતો હતો. ધ્રુપદશ્ચ, ધ્રુપદ એટલે ધ્રુપદને ફરીથી યાદ કરવા, ઉપર પણ ધ્રુપદ પુત્રેણ કીધું અને અહીંયા ફરીથી ધ્રુપદશ્ચ, ધ્રુપદ ફરીથી યાદ કર્યું કે તમે યાદ કરો, ધ્રુપદની સેનામાં તમને ભિખારી કહેવામાં આવ્યો હતો. એક તો પહેલા કીધું એમાં એમ કીધું કે તમે ધૃષ્ટદ્યુમ્નનું ધ્રુપદના પુત્રને શસ્ત્ર વિદ્યા શીખવી એ પણ તમે ભૂલ કરી, તમારો દુશ્મન છે અને તમે તો એને હરાવી શકો એમ છો. હજી એના ચહેરા પર, દ્રોણાચાર્યજીના ચહેરા પર કોઈ પ્રભાવ નહીં દેખાયો, એટલે ફરીથી ધ્રુપદને યાદ કરાવ્યું અને એ દ્વારા તમારું અપમાન કર્યું હતું એણે રાજસભામાં, એ યાદ કરજો. અને ફરીથી એની દુશ્મનાવટ 12 વર્ષમાં ઠંડી પડી, 13 વર્ષમાં ઠંડી ન પડી ગઈ હોય તો પાછી જાગૃત કરજો. એટલે આ બધા સાથે આપણી મિત્રતા ન હોય, કારણ શું તમને એ મિત્ર નથી સમજતો. પછી આગળ આવે છે ધૃષ્ટકેતુ. ધૃષ્ટકેતુ એ પાંડવોના પક્ષે કેમ હતો? તો કે ધૃષ્ટકેતુ છે ને શિશુપાલનો પુત્ર હતો અને શિશુપાલનો વધ કૃષ્ણ ભગવાને કર્યો હતો, અને છતાં પણ કૃષ્ણના પક્ષે ધૃષ્ટકેતુ કેમ આવ્યો? તો ધૃષ્ટકેતુને ખબર હતી કે મારા પિતા એ અધર્મી હતા. હંમેશા ધ્યાન રાખવાનું, સંબંધમાં કોઈ પણ અધર્મી હોય સંબંધીઓમાં તો એનો સાથ આપવો એવું જરૂરી નથી. અહીંયા મહાભારત આ શીખવે છે. દ્રોણાચાર્યજી અધર્મના પક્ષે હતા તો ભલે દુર્યોધન ગમે તેવા ટોણા મારે કે દ્વેષ કરે તો પણ પાંડવો ધર્મના પક્ષે રહ્યા. ઘણીવાર એમને લાગણીથી પટાવવાની કોશિશ કરી, પરંતુ ધર્મનો માર્ગ છોડ્યો નહીં. એવી જ રીતે અહીંયા ધૃષ્ટકેતુ શિશુપાલનો પુત્ર હતો અને શિશુપાલને કનૈયાએ માર્યો હતો, છતાંય કનૈયાના પક્ષમાં એટલે કે પાંડવોના પક્ષમાં હતા. કેમ? તો કે પોતાના પિતા દુષ્ટ હતા, એને કૃષ્ણએ માર્યો એ સારું કર્યું છે અને પોતે ધર્મિષ્ઠ હતો અને માટે જ એ એના કૃષ્ણના પક્ષે એટલે કે પાંડવોના પક્ષે હતો. પછી આગળ અલગ અલગ સુરવીરોની વાતો કરે છે, મહારથીઓની વાતો કરે છે. હવે છે ને મહારથી એટલે અહીંયા આગળ એક શબ્દ આવે છે મહારથ. હા, પહેલા ચોથા શ્લોકમાં મહારથ આવે છે. મહારથી, આ મહારથીને સમજવા માટે ત્રણ શબ્દ સમજવા પડે: રથી, અતિરથી અને મહારથી. રથી એટલે રથ પર સવાર થઈ અને લડાઈ કરનાર. પણ એને રથી કેમ કે? તો કે એક રથવાળા સામે જ લડી શકે એટલી જ શક્તિ છે એની અંદર, અને માટે એને રથી કહેવાય. અતિરથી એટલે એકથી વધારે ઘણા બધા રથીઓ સામે લડવા આવે તો એ એકલો જ કાફી હોય છે, એવું અહીંયા અતિરથીમાં કહેવાતું છે. એટલે એનું નામ અતિરથી પડે છે કે 10 જણ 12 રથવાળા એક સાથે હોય તોય લડી શકે. તમે જોયું હશે કે અભિમન્યુ 10, 12, 15 રથી હતા એની સામે, જ્યારે ચક્રવ્યૂહમાં ફસાયો હોય તો એ એકલા હાથે એ લડતો હતો બધાની સાથે. આ તો એમને યુદ્ધના નિયમ વિરુદ્ધ એને ચીટિંગ કરીને મારવામાં આવ્યો, બાકી મરત નહીં. એટલે અને મહારથી કોને કહેવાય? તો કે 10,000 રથીઓની સાથે એ એકલો લડી શકે અને એટલા માટે એને મહારથી કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ રથી, અતિરથીને મહારથીનો લક્ષાર્થ પણ સમજવો પડે. આ શરીરરૂપી રથ છે, બુદ્ધિરૂપી સારથી આપણે ભગવાનને આપ્યો છે અને આપણે રથી છીએ. તો આપણે શું રથી જ રહેવાનું છે? આપણા મનની અંદર જ પાંડવોને કૌરવો છે, આસુરી તત્વ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. રોજ તમને એટલા બધા દુષ્ટ વિચારો આવે કે તમે પાગલ થઈ જાઓ, આનું આમ કરી લો, આનું આમ કરી લો, આનું તેમ કરી લો, આટલું ભોગ ભોગવી લો, વગેરે વગેરે વગેરે. તો જો તમે એક એકની સામે લડવા જશો તો બીજા 10 ઊભા જ છે. એટલે તમે રથી હશો તો નહીં ચાલે. ભગવાન અહીંયા મહાભારતમાં આ સંકેત વેદવ્યાસજી, ભગવાન વેદવ્યાસજી આ સંકેત કરવા માંગે છે મહારથ શબ્દ વાપરીને.
એટલે અહીંયા આગળ આપણે અતિરથી પણ નહીં, પરંતુ મહારથી બનવાનું છે એવું અહીંયા વેદ વ્યાસજીનો સંકેત છે. એટલે મહારથ શબ્દ વાપર્યો છે. આગળની વાત આપણે આવતી વખતે કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધા.
ક્લાસ નથી, ક્લાસ નથી બુધવાર.
હરિ ઓમ. બુધવારે વર્ગ નથી. હા, બુધવારે વર્ગ નથી. હરિ ઓમ.